એક કહેવત છે, સંઘરેલો સાપ પણ કામ લાગે. એટલે સંઘરેલો સાપ છે આપણા મહુવાનો. એ સંઘરેલો સાપ જો બહાર કાઢશું ને એટલે ઘણા બધા મુદ્દાની બહાર નીકળશે. એટલે આ સંઘરેલો જે સાપ છે ને મહુવાનો, એ છે Mahuva general hospital, civil hospital. આજે મહુવા સિવિલ હોસ્પિટલ જે છે ને એ નરેન્દ્રભાઈ મોદીએ આપેલી ભાવનગરની અંદર. જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં રાજ કરતા હતા અને વિધાનસભાની જ્યારે ચૂંટણી આવી ત્યારે ભાવનગર શહેરની અંદર એણે જાહેર કરેલું કે હું મહુવાને બસો બેડની સિવિલ હોસ્પિટલ આપું છું. આમાં લખેલું છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાત હતા ત્યારે આપણને મહુવાને, આપણી મહુવાને, ભાવનગર જિલ્લાની મહુવાને, માલણના કાંઠે આવેલી મહુવાને નરેન્દ્રભાઈ મોદીએ સિવિલ હોસ્પિટલનો દરજ્જો આપ્યો અને સિવિલ હોસ્પિટલ બનાવવાનું એ સમયે કહ્યું હતું. ઘણા બધા ઠરાવો પાસ થયા હતા. આ ન્યૂઝ જૂના ન થઈ જાય, ડબ્બામાં ન જાય પહેલાં તમને સંભળાવી દઉં. આમ આ ખબર છે ઓગણીસ જૂન બે હજાર ચોવીસના, યાદ રાખજો, હમણાંના. મહુવાની જનતાને આરોગ્યની અસુવિધાઓ લખેલું છે. જનરલ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ દરજ્જો આપવા માંગ લોકોની. ન્યૂઝપેપરમાં લખેલું છે, ભાવનગર ગ્રામ્યની આવૃત્તિ છે સૌરાષ્ટ્રની દિવ્ય ભાસ્કરની અંદર લખેલું છે કે તત્કાલીન સીએમ નરેન્દ્રભાઈ મોદી પીએમ બન્યા પહેલાં આપેલું વચન. ત્યારે વિધાનસભાની જે ચૂંટણી હતી ત્યારે ભાષણ કરવા માટે આવ્યા હતા. ત્યારે મોટા મોટા ભાષણો થાય છે ને ચૂંટણીના, એવી રીતના બધા ઇવેન્ટ મેનેજમેન્ટે બધા ભાષણો ગોઠવતા. ત્યારે ભાષણ હતું ભાવનગરની અંદર, મત માંગવા ભાવનગર આવ્યા હતા. આજુબાજુ તાલુકો આવતા એટલે પ્રવચન તો કરવું જ પડે. તેમાં આપેલું વચન કે મહુવાને સિવિલ હોસ્પિટલનો દરજ્જો આપવો. પણ ત્રણ ત્રણ સીએમ બદલાઈ ગયા, કેટલા ધારાસભ્ય બદલાઈ ગયા, ઘણું બદલાઈ ગયું. આમાં બધું લખેલું છે. બસો બેડની જનરલ હોસ્પિટલને ક્યારે ઠરાવ પાસ થયો હતો, ચૌદ બે દરજ્જો જાહેર કરવામાં આવેલ. પછી ત્યારબાદ ત્રીસ ચાર તેરમાં ઠરાવનું આ બધું ચાલ્યું. પછી હોસ્પિટલ અત્યારે આ બધું ગોળ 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 બધું ચાલ્યું. આ બાર વર્ષ વયા ગયા. મહુવા સિવિલ હોસ્પિટલ જે છે ને એ દરજ્જો આપવાની માંગ ક્યાંથી શરૂ થઈ હતી? નરેન્દ્રભાઈ મોદી ડાયરેક્ટ દરજ્જો આપી દીધો હશે. સિવિલ હોસ્પિટલની જે માંગ ક્યાંથી શરૂ થઈ હતી, યાદ રાખજો, દરજ્જો આપવાની. જો નરેન્દ્રભાઈ મોદીએ જો દરજ્જો આપ્યો હોય સરકારી હોસ્પિટલનો, મહુવાને સિવિલ હોસ્પિટલનો દરજ્જો આપ્યો છે બે હજાર બારમાં, તો તેર ચૌદ પંદર સોળ સુધીમાં મહુવાની સરકારી સિવિલ સારામાં સારી હોસ્પિટલ મળી ગઈ હોય. મળે જ ત્યાં, બોલ્યા હોય એટલે આપવી જ પડે. પણ એક શબ્દ છે, જૂઠાણ ફેલાવે છે. એટલે નરેન્દ્રભાઈ મોદીએ કેટલા વર્ષ જૂઠાણ ફેલાવ્યું આપણા ગામ માટે, કેટલી કેટલું ખોટું બોલ્યા છે. આવું ઘણું બધું ખોટું બોલ્યા હશે, યાદ રાખજો. ગુજરાતની અંદર દરેક ગામમાં, દરેક તાલુકામાં ખોટું બોલ્યા છે. છતાં પણ આપણે એને સત્યના તથ્ય રાખીએ છીએ અને આપણે એને ભૂલી જઈએ. શું કામ કે હિન્દુ શબ્દ એ પોતે મૂકી દે છે એટલે આપણે બધું ભૂલી જઈએ છીએ. એટલે આપણે સિવિલ હોસ્પિટલ જોતી નથી, આપણે બીજું કાંઈ જોતું નથી, બસ એના ઉદ્યોગપતિનું કામ બધા થયા કરે. સરકારી હોસ્પિટલ બને કે ન બને, એટલા વર્ષની અંદર તોતિંગ પ્રાઇવેટ હોસ્પિટલ કેટલી બધી બની હશે.
શું એક સરકારી હોસ્પિટલ ઊભી ન થઈ શકે આપણા ગામની અંદર, મહુવા શહેરની અંદર? કદાચ લોકોનો રોષ જાગે, છાપામાં આવે તો ઘડી ઘડી ઠાગા ઠીકડા કરવા મળે ને પાછું બાંધકામ થવા મળે ને પાછું કાંક આમથી આમ રૂમ બનાવે ને પછી ઓફિસો બનાવે, ડૉક્ટરો આવે ને પછી કાંઈક બીજી હોસ્પિટલ બનાવે ને પાછું બિલ્ડિંગ કાંઈક વેકરો આવે ને પથ્થર આવે ને પછી ભૂલી જઈએ આપણે પાછા. એટલે નરેન્દ્રભાઈ મોદી જે જૂઠાણા ફેલાવીને ગયા છે ભાવનગર જિલ્લાની અંદર, આ બાર વર્ષ થઈ ગયા છે દર્શક મિત્રો. આ ગુજરાતમાં હતા તોય પણ એ જૂઠું બોલતા અને આ સંસદમાં બેઠા તો પણ એ જૂઠું બોલે છે. ત્યાંથી બધા આવા ભાષણોથી, પ્રવચનથી હિન્દુ શબ્દ નામ ઉપયોગ કરી અને આ તોફાનો ફેલાવે છે નરેન્દ્રભાઈ મોદી આખા દેશની અંદર, આખા ગુજરાતની અંદર. આજની પરિસ્થિતિ તમે જુઓ, ગઈકાલની પરિસ્થિતિ જુઓ તમે, એનો એક જ શબ્દ હતો નરેન્દ્રભાઈ મોદીનો, રાહુલ ગાંધીની સામે સમગ્ર હિન્દુ સમાજને હિંસક કહેવો એ ગંભીર વાત છે. તો બધા હિન્દુઓ જાગી ગયા, સંગઠનો જે હોય ને એની સાથે જાગી જાય ને બધા પથ્થરમારો કરવા મળે. આનાથી આપણા દેશની છબી ખરાબ થાય. એટલે પોણી બસો વર્ષ પછી યાદ રાખજો, શંકર ભગવાનનો કોઈ ભગવાનનો ફોટો આપણા સંસદની અંદર, જે આપણું જે મંદિર છે એની અંદર બતાડવામાં આવ્યો. યાદ રાખજો કે બહુ સારું કહેવાય કે રાહુલ ગાંધીએ જે ફોટો બતાડ્યો કે આપણે હિન્દુ છીએ, હિન્દુ કોઈ દી હિંસા ન કરે, હિન્દુ કોઈ દી હિંસા ન કરે, એ અહિંસાનો ધર્મ છે. યાદ રાખજો. એણે સાબિત કરી બતાવ્યું કે જે આ લોકો ભારતીય જનતા પાર્ટી જે છે એ હિંસક છે અને ઉગ્રવાદી છે. આ વાત એટલે કરી રહ્યો યાદ રાખજો મિત્રો, આ મુદ્દો આપણા મહુવા સાથે જોડાયેલો છે. જે શબ્દનો ઉપયોગ કર્યો જૂઠાણ, એ કેટલું નરેન્દ્ર મોદી જ્યાં બેઠા બેઠા જૂઠું બોલે છે. આપણા જ ગુજરાતના આપણા જ ગુજરાતના જ્યારે સીએમ હતા, ભાવનગર આવી ચૂંટણી હતી વિધાનસભાની, ત્યારે કેટલું બધું જૂઠું બોલી ગયા કે તમને મહુવાની હોસ્પિટલે સિવિલનો દરજ્જો આપશો. શું કામ આપવો પડ્યો યાદ રાખજો, એને નમવું શું કામ પડ્યું એ સમયે યાદ રાખજો. એની પાછળ પણ એક સત્ય યાદ રાખજો મિત્રો. મહુવાને સિવિલનો દરજ્જો એટલે નરેન્દ્રભાઈ મોદી આપ્યો કે એની પાછળ મહુવામાં મોટું આંદોલન થઈ રહ્યું હતું. સિવિલ હોસ્પિટલ લડત સમિતિ, જબરજસ્ત આંદોલન, શાંતિપૂર્વક આંદોલન થઈ રહ્યું હતું, અહિંસા ઉપર ચાલવાનું આંદોલન થઈ રહ્યું હતું કે મહુવાને સારામાં સારી હોસ્પિટલ મળે. જે હોસ્પિટલ બંધ હતી એને ચાલુ કરવા માટે ખૂબ જ મોટું આંદોલન થયું હતું. એ પ્રતાપભાઈ ગોહિલ જે સ્વર્ગવાસ થઈ ગયા છે, પ્રતાપભાઈ ગોહિલ જે સારા કાર્યકર્તા હતા, મહુવા માટેના સમાજસેવક હતા, એના નામ ઉપર આખું આંદોલન થયું હતું. એની સાથે ઘણા લોકો જોડાયેલા હતા, નામી અનામી લોકો ઉપર, પણ મેન હતા પ્રતાપભાઈ ગોહિલ. ખૂબ જ એણે સારો સહકાર આપ્યો અને સરકારને ઝુકાવી, પત્ર લખીને સરકારને ઝુકાવી, મંત્રીઓને નમાયો, દરેક જગ્યાએ પત્ર લખ્યા અને સરકાર ઝૂકી. અને છેલ્લે કહેવું પડ્યું હતું પ્રતાપભાઈને કે પ્રતાપભાઈ, અમે સિવિલ હોસ્પિટલ દરજ્જો આપીએ છીએ, સભા હશે ત્યારે જાહેર કરશે, તમે કંઈ જાહેર કરતા નહીં, અમે તમને પહેલો વહેલો પત્ર આપી દઈએ છીએ. આ સિવિલ હોસ્પિટલની લડત સમિતિ યાદ રાખજો, એના સાકાર થયા સપના, એટલે મહુવાને સારામાં સારી હોસ્પિટલ મળી. પછી એકબીજાને જે ફટાકડા ફોડવામાં ઉચ્ચ રીતના ભેદભાવની અંદર આ બધી વસ્તુ આ આ રોળાઈ ગઈ, યાદ રાખજો. હવે પાછી સિવિલ હોસ્પિટલ ન બને તો એની માટે પાછું સિવિલ હોસ્પિટલ લડત સમિતિવાળા જાગશે, આંદોલન કરશે.
અહિંસાના માર્ગે ચાલશે આ લોકો, લોકોને ન્યાય અપાવશે? આ એક મોટામાં મોટો પ્રશ્ન યાદ રાખજો મિત્રો. આજ બાર વર્ષ વીતી ગયા, યાદ રાખજો મિત્રો. ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી રાજ કરે છે અને આપણા ગામમાં પણ ભારતીય જનતા પાર્ટી વર્ષોથી રાજ કરે છે. તો મહુવાની જનતાને જે પ્રશ્ન છે અધ્ધતાલ યાદ રાખજો, સિવિલ હોસ્પિટલનો છે દરજ્જો આપવાનો છે, સારી બિલ્ડિંગ બનાવવાની છે, કાર્ય હવે પૂરું થવું જોઈએ. વારંવાર ન્યૂઝપેપરમાં આવે, કદાચ નરેન્દ્રભાઈ મોદી ખોટું બોલીને પણ ગયા હોય, કદાચ ચૂંટણી પ્રચાર પણ હોય, જેવી રીતના સંસદની અંદર જેમ પ્રચાર કરે છે એની પાર્ટીને બચાવવા માટે થઈને. ઉઠો, જાગો અને આપણા મેન મુદ્દાઓ છે ગામના, આરોગ્યની વસ્તુ છે, પાણીની સુવિધાની જરૂર છે, એવા મુદ્દાઓ પર ચર્ચા કરો. યાદ રાખજો, જે આપણા મહુવાનો જે સંગ્રહેલો જે સાપ છે ને સિવિલ હોસ્પિટલ લડત સમિતિ, એને બહાર કાઢો અને હોસ્પિટલ ન બને તો એની માટે તેને ઘણા બધા કાર્યક્રમ કરો અને લોકો જાગો અને સારા સારા નેતાઓ જાગો અને આનો દોરકો હાથમાં લ્યો સિવિલ હોસ્પિટલ લડત સમિતિનો. અને આપણા ગામને સારામાં સારી હોસ્પિટલ બને, મુખ્યમંત્રી તાત્કાલિક બની જાય, ગૃહમંત્રી તાત્કાલિક બની જાય, બધું તાત્કાલિક બધું થઈ જાય, પણ ક્યારેય પણ સુવિધા તાત્કાલિક કોઈને મળતી નથી. આભાર મિત્રો, ઉઠો, જાગો અને આપણા ગામનો વિકાસ કરો. આભાર, thank you.